સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ અલૌકિક ગુજરાતમાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ધોળકા ગામની એક એવી રાત્રિની, જેના પછી કોઈએ પણ રાત્રે એકલા રસ્તા પર ચાલવાની હિંમત નહોતી કરી. ધોળકા ગામની બહાર એક જૂનું સ્મશાન હતું. લોકો કહે છે કે દર શનિવારની રાત્રે ત્યાંથી અજાણા અવાજો સંભળાય છે, પણ કોઈએ ક્યારે જોયું નહોતું કે આ અવાજ ક્યાંથી આવે છે. એક દિવસ ગામનો યુવક કિરણ પોતાના મિત્રો સાથે શરત લગાવીને બેઠો કે તે રાત્રે એ સ્મશાનના રસ્તેથી પસાર થશે. મિત્રોએ રોકવાનો પ્રયાસ તો કર્યો, પણ કિરણ હસ્યો, "અરે ભૂત, ભૂત વળી શું કહેવાય?" એમ કહીને ચાલ્યો ગયો. જેમ જેમ કિરણ આગળ વધ્યો, રસ્તો ધીમે ધીમે અંધકારમાં ગરક થયો. અચાનક એને કોઈ દીવો દેખાયો અને એક સફેદ સાડી પહેરેલી સ્ત્રી રસ્તાના વચ્ચે ઊભી હતી. કિરણ બોલ્યો, "બેન, તમે કોણ?" પણ એ સ્ત્રી બોલી નહીં અને ધીમે ધીમે એની તરફ આગળ વધવા લાગી. કિરણના પગ જમીન પર જમ્યા નહીં, તે દોડવા લાગ્યો. પણ પાછળથી એક અવાજ આવ્યો, "પાછું વળીને જોતો નહીં, નકે કાલનો સૂરજ તું નહીં જુએ." કિરણ થંભી ગયો, પણ ગમે તેમ તો માણસની જાત, એને પાછળ જોયું. સવારે ગામ લોકોએ રસ્તા પર કિરણનો ફોન અને ચંપલ મળી આવ્યા, પણ કિરણ ક્યારેય પાછો આવ્યો નહીં. કહે છે કે આજે ધોળકા ગામના રસ્તે રાત્રે કોઈ જાય તો એક સફેદ છાયામાં ધીમેથી સામે દેખાય છે અને પવનમાં કોઈ અવાજ ફૂંકાય છે અને કહે છે કે પાછળ કોઈ જોતા નહીં. તો તમને શું લાગે છે મિત્રો, આ સિર્ફ મનગઢત કહાની હૈ અથવા કોઈ આ સાચી ઘટના? તમારા વિચારો કમેન્ટમાં લખજો અને જો તમને આ સ્ટોરી ગમી હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીશું એક નવા વિડીયોમાં.